આજની વાર્તા હું તને માફ કરું છું એ શબ્દો જીવનનું પરિવર્તન છે. મિત્રો, આપણને ખબર છે કે આ દુનિયામાં અનેક માણસોની ભૂલ થાય છે, આપણી પણ ભૂલ થતી હોય, અને એ વખતે આપણે ખરેખર એ ભૂલને કેવી રીતે સ્વીકારીએ છીએ એના ઉપર આપણા પરિવર્તનનો આધાર છે. આપણને ખબર છે કે મોટાભાગના માણસો જ્યારે ખરેખર આપણી સામે ખોટું કરે છે ત્યારે આપણને ગુસ્સો આવે છે, પણ ખરેખર એ ગુસ્સા કરતાં એને માફી આપી આપવી એ આ વાર્તાનો ઉદ્દેશ છે. અને આના અનુસંધાનમાં મારે બે મિત્રો એક સાથે કોલેજમાં ભણતા હતા, એક જ ગામના હતા, હોશિયાર હતા, અને એ બંનેના અનુસંધાનમાં એ મારે વાત કરવી છે. વિશાલ અને રવિ બંને મિત્રો ઉત્તમ રીતે અભ્યાસ કરતા હતા અને ખરેખર એકબીજામાં વિશ્વાસની માત્રા પણ બહુ મોટી હતી. પણ ખરેખર બંનેના જે વિચારો હતા એ વિચારો જુદા હતા. વિશાલ છે એ એકદમ સ્વાભિમાન, પોતાનું અભિમાન અને એકદમ સદગુણોનો ભંડાર, એટલે કે એનામાં સારી સારી બાબતોનો ભંડાર. અને રવિ છે એ ક્યારેક ક્યારેક ગુસ્સો કરે, ક્યારેક ક્યારેક બીજાની કોઈ ખોટી વાતો ફેલાવે અને આ રીતે કામ કરતો. કોઈ એક વખત વિશાલ અને રવિ બંને ભણતા હતા એટલે રવિના મનમાં વિશાલ તરફ ઈર્ષા આવી, કારણ કે વિશાલ આગળ હતો, સારો હતો, બધા એને સારું જ કહે. એટલે રવિએ વિશાલ માટેની કોઈ ખોટી વાત ફેલાવી. ખરેખર આ વાત ખોટી હતી અને એને પણ ખબર હતી, પણ તેમ છતાં પણ એ વિશાલને પાછળ રાખવા માટે એણે આ પ્રકારની વાત ફેલાવી. કોલેજના વાતાવરણમાં વિશાલની જે અફવા ફેલાઈ ગઈ કે અમુક પ્રકારના ઓલામાં ખોટું વર્તન કરે છે, પોતાની સાથે ભણતી છોકરીઓ સાથે સારો સંબંધ રાખતો નથી, અને આ રીતે એણે એવા પ્રકારના એના ઓલા બતાવ્યા કે વિશાલના મનમાં પ્રશ્ન આવ્યો કે રવિએ આવું શા માટે કર્યું? થોડીક વાર માટે તો વિશાલનું મન બહુ દુઃખી થઈ ગયું અને વિશાલને થોડો ગુસ્સો પણ આવ્યો કે હું એને કહી દઉં. પણ વિશાલે સદગુણનો ભંડાર હતો એટલે એના મનમાં એક જ પ્રશ્ન આવ્યો કે ગુસ્સાથી કોઈ કામ થવાનું નથી, અને એણે ખરેખર એણે ગુસ્સા ઉપર એકદમ સંયમ રાખ્યો.
મનમાં વિચારોનો લડત આપી. એક બાજુએ એને ગુસ્સાનો વિચાર આવવા માંડતો હતો, બીજી બાજુએ એને એમ થતું હતું કે કદાચ એણે ભૂલથી પણ આ પ્રકારે કોઈ મારું વાત કરી હોય, એટલે બે વિચારની લડાઈ વિશાલના મનમાં ચાલતી હતી. પણ જીવન નીતિવાન હતું એટલે સારી બાબતનો વિજય થયો અને એણે ગુસ્સા બતાવવાને બદલે એના તરફ મિત્રતાનો ભાવ એ જ રીતનો ચાલુ રાખ્યો કે જે રીતનો હતો. થોડા સમય પછી રવિના મનમાં પ્રશ્ન થયો કે મેં આની ખોટી વાતો આટલી બધી ફેલાવી દીધી, એને એકદમ નીચે ઉતારવા માટેનો પ્રયત્ન કર્યો, તેમ છતાં પણ વિશાલને મારા માટે તો માન જ છે, મને એણે કંઈ કીધું તો નહીં, અને જો મને કંઈ કીધું જ ન હોય તો ખરેખર મારે વિશાલની માફી માગવી જોઈએ. અને એ તરત જ વિશાલની પાસે જાય છે અને એમ કહે છે કે મેં તારી વાત ખોટી ફેલાવી અને અફવા પણ ફેલાવી છે, તારી કિંમત પણ ઘટી કેટલી બધી, અને તારે અહીંયા કોલેજમાં તારું જે માન હતું એ માનમાં પણ ઓછું થયું. ત્યારે વિશાલે એની સામે એમ કીધું કે કંઈ વાંધો નહીં, તું મારો મિત્ર છો અને કદાચ તને મારા માટે આવી વાત મળી હોય તો એ કદાચ કોઈને કોઈ કારણો તને એવા દેખાણા હશે અને એ રીતે તે વાત કરી તો એમાં ખોટું કંઈ નથી, હું તને માફ કરું છું, મેં એવું કર્યું નથી અને હકીકતમાં મારા જીવનમાં એ પ્રકારે કરવા માટેના કોઈ દુર્ગુણો આવ્યા પણ નથી, એટલે તે ખરેખર મારા માટે વાત કરી તેમ છતાં મેં ગુસ્સા ઉપર બરોબર ચોકસાઈ રાખી અને તારી સાથેનું વર્તન મેં એ જ રીતે રાખ્યું અને હું દિલથી તને માફી આપું છું. મારા મનમાં તારા માટેની એક પણ વાત નથી અને સાચા અર્થમાં આપણે બંને મિત્રો છીએ, એ મિત્રો આપણે રહેવાના જ છીએ. અને રવિના મનમાં પ્રશ્ન થયો કે મારો મિત્ર કેટલો ઊંચા વિચારનો છે. રવિની આંખમાં આંસુ આવી ગયા, એ એકદમ ગળગળો થઈ ગયો, એને ભેટી પડ્યો અને એમ કીધું કે તું મારો સાચો મિત્ર છો અને એ વાત હું જીવનમાં ક્યારેય નહીં ભૂલું. અને ત્યાર પછી બંને ખૂબ સારી રીતે રહ્યા અને એ ગામમાં બંને જ્યારે જાય છે ત્યારે ગામમાં પણ એનું એક ઉદાહરણ બન્યું કે ખરેખર આ જે રવિએ ખોટી ઓલી કરી હતી અને એ કારણે વિશાલની ખોટી કિંમત ગઈ હતી, તેમ છતાં બંને મિત્રો ટકી રહ્યા છે. મિત્રો, મારે તમને એમ કહેવું છે કે આ દુનિયામાં સૌથી મહત્ત્વની વાત કે તમે કોઈ પણ વ્યક્તિ તમારા માટે ખરાબ બોલે, તમારા માટે નબળું બોલે, તમને ન ગમતું બને ત્યારે તમે એને માફી આપી દો અને એ તમારી મહાનતા માટેનું એક મોટું સૂત્ર છે.
તમે જો ગુસ્સો કરશો તો તમારી મનની શાંતિ ચાલી જશે, પણ ગુસ્સાને બદલે જો માફી આપી દેશો તો તમે મનથી એકદમ શાંતિ રાખી શકશો, તમારા સંબંધો પણ નહીં બગડે અને તમારા બંને વચ્ચે જે ઉષ્માની ગંગા પ્રવાહ વહે છે એમાં પણ કોઈ પણ પ્રકારનો ઓટ નહીં આવે. ભૂલ માફ કરવાની ટેવ વિકસાવો, આ ટેવ પાડવી પડે અને માફી માગવી એ આપણા મનની શાંતિનો માર્ગ છે. વાત તમે યાદ કરો, માણસાઈ કોઈ પણ માણસ છે જ્યારે માફી માગે છે ત્યારે ખરેખર તો એક ચોક્કસ પ્રકારનું દાન કરે છે અને દાન એ કરે છે કે તારી જે ભૂલ થઈ છે છતાં પણ હું એ વાતને કોઈ પણ જાતના ગુસ્સામાં હું રૂપાંતર કરતો નથી. માફી આપવી એ એકબીજા માટે નહીં, બીજા વ્યક્તિ માટે નહીં, પણ પોતાની શાંતિ માટેનું ઘરેણું છે. જ્યાં ગુસ્સો ખતમ થાય છે ત્યાં સાચો પ્રેમ જન્મે છે. માફી એ માનવીની સૌથી ઉત્તમ ઉદારતા છે અને જે માફી આપતા શીખે છે તે સાચા અર્થમાં જીવનમાં ઊંચા આસન ઉપર પહોંચે છે. ભૂલ માફ કરવી એ માણસાઈનો સર્વોત્તમ ગુણ છે, ઊંચામાં ઊંચું મૂલ્ય છે. અને આ વાત માત્ર બે મિત્રો માટેની નથી. આ વાત બે કોઈ વ્યવસાયના ભાગીદાર હોય, કોઈ દાંપત્ય જીવનના બે જીવનસાથી હોય, અન્ય કોઈ પ્રકારના કોઈ બે પાડોશી મિત્રો હોય અને આવા પ્રકારના કોઈ પણ સંદર્ભની અંદર તમે માફી આપવાની જો એક વાત સ્વીકારી લો, અને આ વાત ખાસ કરીને કુટુંબના સભ્યો, એમાંય દાંપત્ય જીવનની અંદર તમે જો પરસ્પર એકબીજાની માફી માગતા જો શીખી લેશો, ભૂલ તો થવાની જ છે, તો તમારા જીવનમાં પ્રેમનો પ્રવાહ, પ્રેમનું ઝરણું, પ્રેમની ઉત્તમતા ચાલુ જ રહેશે, વહેતી જ રહેશે, ગંગા વહેતી રહેશે અને તમારું જીવન આપોઆપ ઉત્તમ બનશે. એવી ભૂમિકા સાથે મારી વાત પૂરી કરું છું. સૌને ધન્યવાદ.